સેવા તણો સદભાવ જેના હૃદયમાં પ્રગટે, એનો ભાવ ઘણો નિર્માણ અંતરના સટકે, ઈ ભાળે સૌમાં ભગવાન. નિખાલસ ભાવથી સેવા કરવા લાગી છે. 6 મહિના આવી ગુપ્ત સેવા બજાવી. 6 મહિના શબરીએ ગુપ્ત સેવા બજાવી. સેવા કેમ કરવી એ આવા ભક્ત શબરી જેવા ભક્તજનના જીવનમાંથી પ્રેરણા લેવા જેવું છે કે સેવા કરવી એણે દેખાવનો બિલકુલ મનમાં ફણગો રાખવો નહીં કે હું સેવા કરું એ કોકને ખબર પડે ને કોક જોવે ને મને ભગત કહે અને તો જ ઠીક કહેવાય, કારણ કે ત્યાં ત્યાં સુધી આપને શાંતિ ન થાય. તો પ્રેરણા લેવા જેવી છે કે શબરીએ ગુપ્ત સેવા કરી છે. ગુપ્ત સમરણ, ગુપ્ત પૂજા, ગુપ્ત સેવા કરાય, હેતુ રહિત શુભ શબરી ભાવો એને લાભુના નાથ દર્શાય. આવા નિખાલસ ભાવથી સેવા કરતા 6 મહિને માતંગ ઋષિના હૃદયને ખળભળાવી નાખ્યું. માતંગ ઋષિના હૃદયને ખળભળાવી નાખ્યું. એક વાત યાદ રાખવાની કે જ્યારે આપણું સ્થાન કોઈ એવી મહાન વિભૂતિ સદગુરુ સંતના હૃદયમાં સ્થપાઈ ગયું એટલે જગતમાં તમે ખાટી ગયા. આપણું સ્થાન એના હૃદયમાં સ્થપાઈ ગયું અને એનું સ્થાન આપણા હૃદયની અંદર સ્થપાઈ ગયું. આ પણ એક પેલો યોગ છે અને આ સેવા ભક્તિ થકી થાય છે.